દોસ્તો, સુખડી બનાવવાના સ્પેશિયાલિસ્ટ આવી ગયા છે અમારા પાટલા સાસુ, અને એમને સપોર્ટ કરશે એમના અંડરમાં એમના આસિસ્ટન્ટ તૃષ્ણા ચોવટિયા. બંને સુખડી બનાવશે. કેવી બનાવશે તૃષ્ણા?
એકદમ જબરદસ્ત.
એક નંબર બનાવવાના છે. સુખડી બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે દોસ્તો, તમે જોઈ શકો છો. ફૂલ રેસીપી સાથે બતાવીશું. સુખડી બનાવવાની રેસીપી એકદમ સિમ્પલ છે, ઘરે ઘરે બનતી હોય છે. આ કાઠિયાવાડી મીઠાઈ હો તૃષ્ણા.
હા.
કઈ સૌરાષ્ટ્રની મારા કાઠિયાવાડની મીઠાઈ સુખડી. સુખડી તો ઘરે બનાવીને ખાવી જ જોઈએ દોસ્તો. અને સપોર્ટમાં સાથે જેઠાણી પણ છે. અરે વાહ, શીખી લેજો જેઠાણી આજે સુખડી કેવી રીતે બનાવવાની, એટલે વારે વારે પાટલા સાસુને તકલીફ ન આપીએ આપણે.
આ મને આવડે જ છે, મને આવડે.
હે, આવડે છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે, બરાબર છે? મને પાટલા સાસુ સુખડી બનાવે ને તે બહુ ભાવે. એના ઘરે હું ગયો તો મને ટેસ્ટ કરાવી હતી ને, બહુ મજા આવી હતી. મારે સામેથી કેવું પડ્યું, હજી આપો.
હે માસા, આ એટલી તમારે ઘટશે નહીં.
હા,
મને તમારું શરીર જોઈને એવું લાગે તમને ઘટશે.
પણ ઘી આપણે રાખવાનું છે કૃષ્ણા, સોપડશું છે ને પછી.
એવું છે.
હે, આપણે ઘરના પૂરતી બનાવવાની છે.
હા, મને એવું લાગ્યું તમારો આમ થોડુંક બોડી એવું થઈ ગયું હેવી, એટલે મેં કીધું સુખડી જોશે.
2-3 દિવસ ચાલે તો બસ છે. દોસ્તોને બતાવો, સૌપ્રથમ શું કર્યું તમે અસ્મિતાબેન? કહેતા રહેજો મારા ભાઈબંધ મિત્રોને, એટલે ખ્યાલ આવે. સૌપ્રથમ ઘી ગરમ કર્યું, એની અંદર સીધો આપણે કયો લોટ લીધો?
ઘી ગરમ કર્યું. ભાખરીનો.
ભાખરીનો લોટ લીધો. ઝીણું જાડું એવું બધું કયો તો ખ્યાલ આવે.
જાડું જાડું ભાખરીનું કયો એટલે ખબર પડી જાય બૈરા.
બરાબર છે, જાડું મને ખ્યાલ નથી એટલે હું કહું છું દોસ્તો, ખોટું ન લગાડતા.
બૈરાઓને ખબર પડી.
હું તો પહેલેથી છેલ્લે સુધી રેસીપી બતાવવામાં માનું છું, કારણ કે તમે બનાવો છો એવી આ જેઠાણીથી નથી બનતી, 100% નથી બનતી.
હા,
મસાલા એના એ જ છે છતાં નથી બનતી, બરાબર છે? માલ મટીરિયલ બધું એક જ છે, છતાં બધાની હાથરોટી બનાવવાની અલગ અલગ હોય છે.
હા,
અને જો સુખડી બનાવતા વાર પણ ન લાગ્યો, કેટલો ટાઈમ લાગશે?
હજી તો વાર છે હો ભાઈ.
વાર લાગી.
લોટ શેકાવા દેવો જોઈએ.
અહીંયા આ સાઈડ બતાવી દો, કેમેરો કરો. બધા મસાલા તૈયાર કરી દીધા છે, ડ્રાય ફ્રૂટ આ બાજુ છે, કોપરું દોસ્તો સરસ મજાનું છીલેલું છે. અને આપણે જે દેશી ઘી બતાવ્યું હતું સૌરાષ્ટ્રનું ગામડેથી આવેલું, એ ઘી પણ જોઈ શકો છો, એ ઘીમાંથી જ બનાવવાનું છે. આ સાઈડ કાજુનું કટિંગ કરેલું છે સાઈડમાં. અને વાહ, અને આ બાજુ ગોળ, એકદમ ગોળ કયો લીધો છે આપણે?
ડબ્બાનો ડબ્બાનો.
એકદમ સુગર ફ્રી ટાઈપનો ગોળ આવે છે ને, અમુક દેશી ગોળ.
હા, શુદ્ધ દેશી ગોળ.
દેશી ગોળમાં સુખડી બનશે નંબર 1. ચાલો દોસ્તોને બતાવવાનું ચાલુ જ રાખજો.
ગુંદર તો ખાવો નથી.
અંદર શું નાખવાનું કશું?
ગુંદર ગુંદર.
ગુંદર. એમાં એવું હોય છે, ઘણા મિત્રોને ગુંદર પસંદ હોય છે, ઘણાને ન પસંદ હોય. હા, જેઠાણીને ગુંદર બહુ ભાવે છે, મને નથી ભાવતું, કારણ કે હું એની જેવો ચીકણો બનવા નથી માંગતો.
સરસ લાગે.
ગુંદર ખાઈ
ના, ગુંદર થઈ ગયું.
ચીકણા ન થાય ગુંદર.
ચીકણા નો થાય કોઈ ગુંદર ખાધે.
એટલે તો મારે ગુંદર નથી નાખવું, મેં ના પાડી છે. બીજા બધા મસાલા આપણે એડ કરીશું, બરાબર છે ને? ચાલુ રાખો બનાવવાનું. એ માસ્તર સાહેબ, સુખડીની સુગંધ નથી આવતી તમને?
બોલો બોલો. આવે છે ને ભાઈ.
તૈયાર થાય છે, જોવા તો ચાલો, ઘડીક વાર મૂકી દો કામકાજ.
હાલો હાલો હાલો,
ચાલો ચાલો, અમારા સાડુભાઈ પેલા હો.
ખાવાનું મન થઈ ગયું હો.
હું તો રસોડામાં જોઉં, તમને મારી ખબર છે ને? હે, જોવો તો મારા પાટલા સાસુ કેવી બનાવે છે.
હા હા હા, કારીગર સુગંધ આવે હો, કારીગર છે આ.
આમ સુગંધ આવે છે કે નથી આવતી? હે, હા હા હા, આ શિયાળાની સુખડી ખાવાની મજા આવે. મારા ભાઈબંધ મિત્રો કહેતા હતા, હેતલ કુમાર તમે ઘી તો બતાવ્યું ઈ કે સુખડી ક્યાં?
સુખડી આયા આગળ હું છે.
મેં કીધું એકવાર બોલું ને પછી ફરું નહીં માસ્તર. આ સુખડી સ્પેશિયાલિસ્ટ બોલાવ્યા, બધા કામ પડતા મૂકી દીધા એને, નકર એને કામ છે. આ સર ટીચર છે હો બે, આ સર છે ને ટીચર છે, પણ મારી અહીંયા દોડીને આવે બિચારાને. એક ખાલી હાકલ કરું ને કહું ને આમંત્રણ આપું ને એટલે દોડીને આવે. ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બંને sir ટીચરનો.
Thank you, thank you.
Thank you. દોસ્તો, દેરાણી પણ આવી ગયા છે. જુઓ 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 જુઓ, એમને પણ સુખડી બનાવતા શીખવું છે. ઈ કે તમે સ્પેશિયાલિસ્ટ બોલાવ્યા છે, હેતલભાઈ હું શીખી લઉં ઈ કે. મેં કીધું સારું, દેરાણી જેઠાણી બે શીખી લ્યો ને, એટલે વારા ફરતી બનાવવાની બેને. ઓકે દોસ્તો, તમે જોઈ શકો છો સરસ મજાની સુખડી તૈયાર થઈ ગઈ છે અને ઢેફલી બનાવે છે. સૌપ્રથમ આભાર વ્યક્ત કરીએ સુખડી બનાવનાર વ્યક્તિનો. ખૂબ ખૂબ આભાર, તમે અમારી ઘરે આવ્યા અને સુખડીનો અમે આનંદ લઈ શકશું. ટેસ્ટ ભરી સુખડી. જો વધારે મજા આવશે તો ફરી પાછા તમને બોલાવશું. Thank you.
પછી પાછી મૂકી
વાહ, હવે હું ને મારા સાઢુભાઈ બે સુખડીનો આનંદ લઈએ. લ્યો સાઢુભાઈ, ટેસ્ટ કરો તો. પેલા હજી તો સમસી અડાડું ત્યાં ભૂકો થઈ જાય છે માસ્તરાને, એટલી બધી પોસી હો પણ.
સાખો જ ખરા પેલા.
ચાલો, બનાવ્યું હો. તમને તમારા પાટલા રોજ બનાવીને ખવડાવતા હશે ને એવી સુખડી.
જ્યારે ખાઈ હોય તે બનાવી દે.
વાહ ભાઈ વાહ, તમારા ઘરના કારીગર એટલે તમારે તે ઉપાધિ નહીં આપવું ભાઈ હો. તમે બધા લ્યો હવે તૃષ્ણા,
હાલો.
હવે મારે તો વજન વધી જાય.
મજા આવશે. થોડી ખાવામાં કાંઈ ન થાય,
મસા ઘી પૂરું થઈ જાય.
શિયાળામાં આમ જો.
સોપડ શિવ છે નાથી.
કાંઈ નહીં, સોપડવાનું લઈ આવશું આપણે. તમ તારે મજા આવી.
ઠરવા દે.